નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ સરપંચોનો પરિસંવાદ પ્રોગ્રામ લીમડી ખાતે યોજાયો. Jhalod ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનના પ્રોગ્રામ યોજાયો. દાહોદ જિલ્લાના Jhalod ડિવિઝનના પોલીસ સ્ટેશનમાં આજરોજ 10/8/2025 સવારે 11 વાગે સરપંચો તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પરિસંવાદ લીમડી ખાતે ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત રહેલ સૌ સરપંચોનું પુષ્પ દ્વારા સ્વાગત કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનના આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ યોજાયું હતું. આ પરિસંવાદમાં doctor SP Rajdeepsinh Zala, DYSP DR Patel, PI K K Rajput દ્વારા લોક નિવારણ હેતુ અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનમાં સરપંચોને લોકજાગૃતિ અને કાયદાની જાણકારી આપવામાં આવી હતી. દરેક સરપંચો લોકજાગૃતિ અનુરૂપ જાણકારી આપતા જણાવ્યું હતું કે દરેક સરપંચો પોતાની ગ્રામ્ય સભામાં વાહન પર 3 સવારી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ, લાયસન્સ, વીમો, હેલ્મેટ સાથે વાહન ચલાવે તેમજ 3 સવારી ન ચલાવે તેના પર ભાર મૂક્યો હતો અને લોકોમાં જાગૃતિ આવે તે માટે જાણકારી આપવામાં આવી. સાયબર ક્રાઇમ હેઠળ લોભામણી જાહેરાત, કોઈપણ અજાણી લિંક, અજાણ્યા વ્યક્તિને મોબાઈલ જેવી વાતોમાં આવવું નહીં તેમજ જો છતાંય કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો શિકાર બને તો 1920 ઉપર કોલ કરી તાત્કાલિક જાણકારી આપવી. કાયદાની કલમો તેમજ તેના સુધારા વધારા અંગે પણ જાણકારી અપાઈ. ગ્રામ્ય પંચાયત પોતાના ખર્ચ સીસીટીવી કેમેરા તેમજ લડાઈ ઝઘડા જેવી વાતો પંચ રાહે સમાધાન કરવું, પણ કાર્યમાં વચેટિયાઓને ન રાખવા, ગ્રામ્ય વિસ્તારોમાં થતી સમસ્યાઓ અંગે પોલીસ સાથે તાલમેલ જાળવી તેનું સમાધાન કરવું, પોક્સોના વધતા ગુનાઓ પર ગ્રામ્ય કક્ષાએ ગંભીરતાથી વિચારી આવી સમસ્યાઓ ન સર્જાય તેનું વિશેષ ધ્યાન રાખવું, મહિલાઓનું શોષણ ન થાય તે અંગે ચર્ચા, ડાકણ પ્રથા અંગે ચર્ચા કરવામાં આવી હતી. દરેક ગામના લોકો તરીકે સરપંચો સમાજ તેમજ ગ્રામ્ય રીતે નિરાકરણ લાવવું જેથી સમસ્યાઓ મોટી ન થાય. આ મિટિંગમાં PI Gaurav Gamit, PSI CK Sisodiya, PSI RV Rathod તેમજ દરેક ટાઉનના જમાદાર તેમજ ઉપસ્થિત વકીલ દ્વારા ઉપસ્થિત દરેક સરપંચોને પરિસંવાદ કાર્યક્રમ અંતર્ગત અનેક મુદ્દા પર ચર્ચા કરી તેના નિરાકરણ ગ્રામ્ય લેવલ કરવા માટે જાણકારી આપવામાં આવી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત, Jhalod.
Gujarat રાજ્યના પોલીસ મહાનિદેશક શ્રી અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત દ્વારા આજરોજ ગુજરાતના દરેક પોલીસ સ્ટેશન ખાતે એક સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત આજરોજ Jhalod ડિવિઝનના 6 6 પોલીસ સ્ટેશનમાં એક તમામ સરપંચોને બોલાવી અને જે ગામડાને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે ચર્ચા કરવા માટે તેમજ એક સરપંચ અને પોલીસને કોઈ કાયદાકીય લગત મદદ મળે તે હેતુસર એક સરપંચ સંમેલનનું આયોજન છ છ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલું હતું, જેમાં આજરોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે પણ એક સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાજપૂત સાહેબ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કુવાડિયા સાહેબ તેમજ લીંબડી તાલુકા, લીંબડી પોસ્ટે વિસ્તારના 35થી 40 જેટલા સરપંચો અને ડેપ્યુટી સરપંચો હાજર રહેલા હતા અને તે લોકોએ આ કાર્યક્રમને ખૂબ જ વ્યવસ્થિત રીતે ભાગ લીધેલો હતો અને તેમના જે પોલીસને લગતા પ્રશ્નો હતા તેમની પણ વન ટુ વન પોલીસ અધિક્ષકશ્રી સાથે ચર્ચા કરવામાં આવેલી હતી અને એમની જે રજૂઆતો છે એનું યોગ્ય રીતે સમાધાન સ્થળ પર પોલીસ અધિક્ષકશ્રી દ્વારા કરવામાં આવેલું હતું.